ગુજરાતમાં અવારનવાર એરપોર્ટ, મોલ સહિતની જગ્યાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યા ઈમેલ મળવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે અગિયાર એપ્રિલના રોજ રાજકોટ અને પાટણ બાદ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરીને ઈમેલ થકી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેમાં બપોરે ત્રણ વાગ્યા સુધી કલેક્ટર કચેરીમાં બ્લાસ્ટ થવાની શક્યતા દર્શાવવામાં આવી હતી, જેને લઈને બંને કલેક્ટર કચેરીએ પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત crime branch, S O G, dog squad અને બોમ્બ સ્ક્વોડ પણ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. દરમિયાન લાંબી તપાસ બાદ કંઈ હાથ ન લાગતા પોલીસે અને કલેક્ટર તંત્રે રાહતનો શ્વાસ લીધો હતો. દરમિયાન ત્યાં તપાસ કરતી વડોદરા શહેર કલેક્ટર કચેરીને પણ ધમકીભર્યો કોલ મળ્યો. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા અકોટા પોલીસ સહિત કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ ઘટના સ્થળે પહોંચી સર્ચ કરી રહ્યું હતું. એસઓજી અને ડીસીબી સહિતની સુરક્ષા એજન્સીઓએ તપાસ હાથ ધરી હતી. કલેક્ટર કચેરીને મળેલ ઈમેલ ત્રણ વાગ્યાની આસપાસ મળ્યો હતો, જો કે પોલીસને સાત વાગે કંટ્રોલ રૂમમાં જાણ કરાઈ. જીઆઈપીસીએલને મળેલ ઈમેલનું સેમ કન્ટેન્ટ મળ્યું હતું. હાલ પોલીસના સર્ચ ઓપરેશનમાં વાંધાજનક કોઈપણ વસ્તુ મળી નથી.
હમ.